અરવલ્લીના મોડાસાના માઝમ ડેમમાંથી પાંચ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. પાંચ હજારની પાણીની આવક સામે પાંચ હજાર જ આવક છે. ડેમમાં બે ગેટ બે ફૂટ ખુલ્લી સુધી ખોલાવાયા છે. ઉપરવાસમાં સતત પાણીની આવકના બદલે રૂલ લેવલ સાચવવા પાણી છોડાયું છે. મોડાસા, ધનસુરા, બાયડના ઓગણચાલીસ ગામોને એલર્ટ કરાયા છે. માઝમ નદી કિનારા વિસ્તાર પર નહીં તંત્રની અપીલ કરી છે.
આજ રોજ માઝમ ડેમના ઉપરવાસમાં વધારે વરસાદ થતાં પાંચ હજાર ક્યુસેક જેટલી આવક સવારે નોંધાઈ હતી, એટલા માટે ગેટ ખોલવાની આવશ્યકતા જણાતા હાલ હાલમાં એકવીસો ક્યુસેક જેટલું જેટલું પાણી આપણે છોડેલું છે. જરૂર જણાતા વધારે પાણી છોડવાનું પણ આયોજન છે અને નીચવાસના ઓગણચાલીસ જેટલા ગામડાઓને આપણે એલર્ટ પણ કરેલા છે.
કેટલા કેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે અત્યારે?
હાલ બે દરવાજા ખોલી કુલ એકવીસો ક્યુસેક જેટલું પાણી છોડેલું છે.
રૂલ લેવલ સપાટી કેટલી છે સાહેબ?
રૂલ લેવલ આપણું એકસો પંચાવન મીટર છે અને આપણું જે ડેમનું એફઆરએલ છે એ એકસો સત્તાવન પોઈન્ટ દસ છે.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.